નમસ્કાર મિત્રો, ધોરણ 8 દ્વિતીય પરીક્ષા 2024 વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ. એમાં અત્યારે આપણે ગણિત વિષયમાં પ્રકરણ નંબર પ્રશ્ન 1 બ સોલ્વ કરીશું, બરાબર. દાખલા ગણો, ગમે તે બે દાખલા, એક દાખલાના મિત્રો 3 3 ગુણ છે, બરાબર. પ્રકરણ નંબર 7માંથી પહેલું ક્વેશ્ચન, એક ગામની કુલ વસ્તીના 70% લોકોને ક્રિકેટ ગમે છે, 20% લોકોને ફૂટબોલ ગમે છે અને બાકીના લોકોને અન્ય રમતો ગમે છે. જો અન્ય રમતો ગમનાર વ્યક્તિઓ 2000 હોય તો ગામની કુલ વસ્તી શોધો, બરાબર. તો 70% અને 20% આપ્યા છે, ટોટલ 100% વસ્તી આપણે શોધવાની છે. તો ચલો શરૂઆત કરીએ. અહીંયા જુઓ મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ કે ક્રિકેટ કેટલા લોકોને ગમે છે, તો કે 70%ને. પછી ફૂટબોલ કેટલા લોકોને ગમે છે, તો કે 20%ને. હવે ટોટલ થયા 90% લોકો, બરાબર. તો બાકી રહ્યા, બાકી કેટલા, તો કે 100 માઇનસ 90 બરાબર 10%. આ જે 10% લોકો છે એમને અન્ય રમત ગમે છે, તો આપણે લખી દઈએ કે 10%ને અન્ય રમત ગમે છે. પરંતુ આપણને ખબર છે કે 10% બરાબર 2000 વ્યક્તિ, તો આપણે તો 100% જોઈએ છે. 100% બરાબર કેટલા, તો સિમ્પલ 100 ગુણ્યા 2000 ભાગ્યા 10, 100 ગુણ્યા 2000ના ભાગ્યા 10, 0 0 કેન્સલ, બરાબર. 2 એકા 2, 1 2 3 4, 1 2 3 અને 4 0 મૂકી દે, મતલબ ટોટલ આટલી વસ્તી છે ગામની, બરાબર. તો એ લખી દેવાનું જવાબમાં કે ગામની કુલ વસ્તી 20,000 છે. બીજો દાખલો 3 ગુણનો, કૈલાસ પાસે જેટલી રકમ હતી તેમાંથી તેને 80% રકમ વાપરી નાખી. જો તેની પાસે હવે 6000 રૂપિયા હોય, કુલ રકમમાંથી એને 80% વાપરી, મતલબ વધી કેટલી, 20%. આ જે વધી 20% એ આટલી છે, તો બાકી રહ્યા તો અગાઉની મતલબ ટોટલ રકમ આપણે શોધવાની છે, બરાબર. તો યાદ રાખવાની, કુલ રકમ અથવા મૂળ કિંમત આપણે 100% ગણવાની, 100%. વપરાયેલ રકમ 80%, તો વધી કેટલી, 20%. હવે આપણને ખબર છે કે હાલની રકમ 20%, મતલબ 20% બરાબર 6000 છે, તો 100% બરાબર કેટલું? સિમ્પલ ગુણાકાર છે ને, બરાબર. 80% વપરાઈ ગઈ, વધી 20%. આ વધેલી 20% કેટલી છે, 6000. તો આપણે કીધું કે 20% બરાબર 6000, તો 100% બરાબર કેટલા, તો સિમ્પલ 100 ગુણ્યા 100 ગુણ્યા 6000 ભાગ્યા 20, 0 અને 0, બરાબર. અહીં 100 છે, આપણે 600ના 300 કરી દઈએ, બરાબર, સિમ્પલ વસ્તુ. તો 3 એકા 3 અને 1 2 3 ને 4 0, 1 2 3 અને 4 0, બરાબર. તો મતલબ કૈલાસ પાસે પહેલાં મૂળ કિંમત, મૂળ રકમ કેટલી છે? 30,000 રૂપિયા. જવાબ લખી દેવાનો કે કૈલાસ પાસે મૂળ પહેલાં 30,000 રૂપિયા હશે અથવા તો હતા. અહીંયા જો મિત્રો, રાજેશનો માસિક પગાર 18,000 છે, તેના કામમાં 12%નો વધારો થાય તો નવો પગાર કેટલો? સૌથી પહેલાં 18,000ના 12% જેટલા થાય એટલા કિંમતને 18,000માં એડ કરવાની, બરાબર. તો લખીએ કે 18,000ના 12%, તો આપણે લખવાનું આ રીતે 18,000 ગુણ્યા ટકાના ઉપર લખી નીચે લખવાના 100, 0 અને 2 0 કેન્સલ, બરાબર. 18 ગુણ્યા 12 એટલે આપણે 180 ગુણ્યા 12 કરીએ ડાયરેક્ટ, તો જવાબ આવશે આપણો 2160. આટલો વધારો થયો. પહેલાં પગાર કેટલો હતો? આ રહ્યો, બરાબર. તો અહીં લખીએ નવો પગાર બરાબર મૂળ પગાર વત્તા 12% વધારો. ચલો બેટા, મૂળ પગાર કેટલો હતો? 18,000 હતો. 12% વધારે એટલે 2160, બરાબર. તો થશે 2160 ટોટલ, 2100 ને સોરી 20,160 થશે, 20,160 રૂપિયા. અને મિત્રો, જ્યારે પણ કોઈ દાખલો આ રીતે શબ્દોમાં પૂછ્યો હોય તો એનો જવાબ પણ હંમેશા તમારે આ રીતે શબ્દોમાં નીચે આપવાનો. ચોથો એક્ઝામ્પલ, સોસાયટીના રહીશોમાંથી 75% લોકોને ક્રિકેટ ગમે છે, ક્રિકેટ ના ગમે એવા વ્યક્તિ 300 છે. તો આપણે લખીએ કુલ 100%, ક્રિકેટ ગમે એવા 75%, તો વધ્યા કેટલા? 25% જેમને ક્રિકેટ નથી ગમતી, બરાબર. તમને કહીએ ક્રિકેટ ન ગમે એવા 25%, તો આપણે લખીએ 25% બરાબર કેટલા છે? 300. અહીં લખીએ આપણે 25% બરાબર 300 વ્યક્તિ કુલ રહીશો કીધું, તો આપણે 100% લખવાના. 100% બરાબર કેટલા? તો 100 ગુણ્યા 300 ભાગ્યા 25, 100 ગુણ્યા 300 ભાગ્યા 25, 25 ચોકું 100, 4 તરી 12 અને 2 0, એટલે કુલ 1200 વ્યક્તિ હશે આ સોસાયટીમાં. તો આ રીતે જવાબ નીચે લખી દેવાનો. મિત્રો, પ્રશ્ન બીજો અને પહેલો દાખલો, 16,000નું 8% એટલે કે 3 વર્ષનું સાદું વ્યાજ. મિત્રો, સાદા વ્યાજમાં સૂત્રમાં આવું આવશે કે એસપી અથવા તો એ આઈ લખશો તો પણ આઈ બરાબર પી આર, ઘણી જગ્યાએ એન હોય, ઘણી જગ્યાએ ટી પણ હોય છે, બરાબર. ટી એટલે ટાઈમ, છેદમાં 100. અહીંયા જોઈએ તો કે આઈ બરાબર શોધવાના, પી બરાબર મુદ્દલ તો કે 16,000 રૂપિયા છે, આર બરાબર 8% અને ટી સમયગાળો છે 3 વર્ષ, બરાબર. તો સૂત્રમાં કિંમતો મૂકી દઈએ. પી બરાબર 16,000, આર બરાબર 8, ટી બરાબર 3, છેદમાં રહેશે 100, 0 0 0 0 ગયા, બરાબર. 8 તરી 24, 24 ગુણ્યા 16, પછી એક 0 ઉમેરી દેવાનો, તો તમારો જવાબ આવશે મિત્રો 3840. બાકી 8 તરી 24, 24 ગુણ્યા 16 કરો પછી 0 ઉમેર, એ જ થયું, બરાબર. આટલા રૂપિયા વ્યાજ આવે. તો અહીંયા પણ મિત્રો સિમ્પલ પહેલાં સૂત્રમાં કિંમત મૂકી દઈએ, બરાબર. જો પી એટલે મુદ્દલ, પી એટલે 12,000, રેટ ઓફ ઇન્ટરેસ્ટ એટલે 6% અને ટી સમયગાળો એટલે 2 વર્ષ. તો સૂત્રમાં લખીએ આઈ બરાબર પી એટલે 12,000, સૂત્ર લખવાની જરૂર નથી હવે, આર એટલે 6, સમયગાળો ટી અથવા એન એટલે 2 વર્ષ, છેદમાં રહેશે 100, 0 અને 0, 0 અને 0 ગયા, બરાબર. 6 દુ 12, 12 ગુણ્યા 12 144 અને 0, 144 અને 0, આટલા રૂપિયા વ્યાજ થાય. ચલો આગળ, 15,000નું 9% લેખે 3 વર્ષનું સાદું વ્યાજ, બરાબર. તો પી બરાબર 15,000 જેનું વ્યાજ શોધવાનું છે, આર એટલે 9% અને ટી એટલે 3 વર્ષ. સૂત્રમાં મૂકીએ આઈ બરાબર પી આર ટી, પી એટલે 15,000, આર એટલે 9, ટી એટલે 3 વર્ષ, છેદમાં આવશે 100, 0 0 0 0 ગયા, બરાબર. ચલો 9 તરી 27, 27 ગુણ્યા 150 અથવા 27 ગુણ્યા 15 કરો પછી 0 મૂકી દો, તો આપણો જવાબ આવશે 4050 રૂપિયા. તો ચલો લખીએ અહીંયા કે પી બરાબર 18,000, આર બરાબર 8%, ટી સમયગાળો 2 વર્ષ, તો આઈ બરાબર 18,000 ગુણ્યા 8 ગુણ્યા 2 છેદમાં 100, 0 0 0 0 ગયા, બરાબર. 8 દુ 16, 16 ગુણ્યા 18 એટલે 288 અને એક 0 અહીંયા મૂકી દેવાનો. આટલા રૂપિયા વ્યાજ થાય. ચલો ત્રીજો પ્રશ્ન છે, 12,600નું 10% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. બરાબર? તો મિત્રો એનું સૂત્ર છે એ પછી પી પછી મોટો કૌંસ 1 વત્તા ઉપર આર નીચે 100 અને માથે એન. બરાબર? તો અહીંયા આપણે લખીએ કે પી બરાબર 12,600, આર બરાબર 10% અને એન બરાબર 2. એન અથવા ટી પણ હોઈ શકે. બરાબર? તો લખીએ અહીંયા 12,600, અહીંયા 1ના 1, આર બરાબર છે 10, નીચે છે 100, એનો છે ઉપર એની જગ્યાએ મૂકવાના 2. બરાબર? લખી લો એટલું, પાછું પેજ આપણે ચેન્જ કરીએ છીએ. તો ચલો અહીંયા લખીએ આપણે 12,600, પછી અંદર જો શું હતું, ચલો એક વખત લખી દઈએ. બરાબર? તો 12,600, 100 અહીંયા ગુણ્યા એટલે 100 એકા 100 અને 10 એટલે 110 છેદમાં 100 એનો વર્ગ છે. બરાબર? તો આપણે લખીએ 12,600 ગુણ્યા આનો પણ વર્ગ, આનો પણ વર્ગ, તો કે 110 નીચે 100, બે વખત લખી દેવાના, 110 નીચે 100. બરાબર? 0 અને 0 ગયા, 0 અને 0 ગયા, 0 0 ગયા, 0 અને 0 ગયા. બરાબર? તો અહીંયા 11 ગુણ્યા 11 એટલે 121 ગુણ્યા 126, 126 ગુણ્યા 121. તો જવાબ આવશે આપણો મિત્રો 15,000, એક મિનિટ, 246. આ શું આવ્યું મિત્રો? તો કે વ્યાજ પ્લસ મુદ્દલ. આપણે શું શોધવાનું છે? ખાલી વ્યાજ. તો વ્યાજ બરાબર મુદ્દલ ઓછા, સોરી, વ્યાજ બરાબર વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ. એટલે વ્યાજ મુદ્દલ આવી આપણે 15,246 અને મુદ્દલ એટલે મૂળ કિંમત આપણી 12,600. તો જવાબ આવશે આપણો મિત્રો 2,646 રૂપિયા. ખબર પડી ગઈ? આગળ બીજો દાખલો છે 16,000નો. તો આપણે સૂત્ર લખી દઈએ. ચલો, સોરી, પી બરાબર 16,000, આર બરાબર 5, એન બરાબર 2. ચલો સૂત્રમાં કિંમતો લખીએ. એ બરાબર પી એટલે 16,000, સૂત્ર યાદ રાખી લેજો હા મિત્રો, કૌંસની બહાર 1 વત્તા આર એટલે 5 છેદમાં 100 કૌંસની બહાર 2. ચલો બેટા, 16,000 100 ગુણ્યા 1 એટલે 100 અને 100 ને 5 105, તો 105 નીચે 100 એનો વર્ગ. તો આપણે લખીએ અહીંયા 16,000 ગુણ્યા આ બંનેનો વર્ગ છે તો બે વખત લખી દઈએ, 105 છેદમાં 100, 105 છેદમાં 100, બરાબર. તો ચાલો 1 2 અને 3, તો અહીંયા 1 2 અને 3 ગયા. બીજું 5 દુ 10, તો અહીંયા પણ આપણે 5 વડે ભાગ થશે, 5 ગુણ્યા 21, બરાબર ને. બીજું અહીંયા 2 છે તો 2 8 16. હવે 8 ગુણ્યા 21 ગુણ્યા 105 કરવાના, તો અહીંયા એકવાર લખી દઈએ આપણે 8 ગુણ્યા 105 ગુણ્યા 21, એટલે જવાબ આવશે આપણો 17,640. આ વ્યાજ મુદ્દલ મળ્યું, બરાબર. આપણે શોધવાનું ખાલી વ્યાજ. હવે વ્યાજ બરાબર વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ. વ્યાજ મુદ્દલ કેટલી મળી? તો કે 17,640 ઓછા મુદ્દલ કેટલી છે આપણી પાસે? તો કે 16,000. તો 16ને એક જવાબ આવશે 1640 રૂપિયા આપણને વ્યાજ ચૂકવવું પડે. આગળ મિત્રો, તો પી બરાબર 18,000, આર બરાબર 6, એન બરાબર 2. ચલો એ બરાબર પીની જગ્યાએ લખવાના 18,000, કૌંસમાં 1 વત્તા આરની જગ્યાએ લખવાના 6, નીચે આવશે 100, માથે આવશે 2, બરાબર. તો અહીં લખીએ આપણે 18,000 100 ગુણ્યા 1 એટલે કેટલા થશે? 1 અને ઉપર 100 એટલે 106 છેદમાં 100. અને મિત્રો વર્ગ છે એટલે બે વખત લખી દઈએ, અરે સોરી એક વખત આ સ્ટેપ તો પૂરું કરવાનું. તો એ લખી દઈએ આપણે 18,000 ગુણ્યા 106 છેદમાં 100, 106 છેદમાં 100, 1 2 અને 3, 1 2 અને 3, બરાબર. 10 છે તો 10ના અડધા 5 અને અડધા 9, બરાબર. ચલો 106 ગુણ્યા 106 એક સ્ટેપ લખી દઈએ આપણે. 9 ગુણ્યા 106 ગુણ્યા 106 છેદમાં રહેશે 5. તો જવાબ આવશે આપણો 1,01,124 રૂપિયા અને એના ભાગ્યા 5. એક મિનિટ, હા, આનો ભાગાકાર કરવાનો. અને એનો જવાબ આપણને મળશે 20,224.8 રૂપિયા. હવે આપણે શોધવાનું છે વ્યાજ બરાબર વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ. ચલો, વ્યાજ મુદ્દલ કેટલી છે આપણી પાસે? 20,224.8 માઇનસ મુદ્દલ છે આપણી પાસે 18,000. જવાબ કેટલો આવશે? તો કે 2,224.8 રૂપિયા. હવે 8ની જગ્યાએ 80 પણ લખેલા હોય, પણ પોઈન્ટ પછી જો અંક હોય તો અંક જ લખવાનો, પાછળ 0 લખવાની કોઈ જરૂર નથી. તો આ આપણો આન્સર છે મિત્રો. પ્રશ્ન 1 બનો મિત્રો, છેલ્લો એક્ઝામ્પલ, પછી આ વિડીયો પૂરો. બરાબર? તો પી બરાબર 25,000, આર બરાબર 5, એન બરાબર 2. સૂત્રમાં એ બરાબર આરની એની જગ્યાએ લખીએ 25,000, સોરી પીની જગ્યાએ 1 પ્લસ ઉપર રહેશે 5, નીચે રહેશે 100, એનો રહેશે વર્ગ. ચલો આગળ લખીએ આપણે 25,000, અહીંયા રહેશે 100 એકા 100 ને 105, 105 છેદમાં 100 એનો વર્ગ બરાબર 25,000 ગુણ્યા 105 નીચે 100 બે વખત લખી દેવાના, બરાબર ને? 1 2 3, 1 2 અને 3, બરાબર. તો જો 5 દુ 10, 5 5 25. ચલો 105 ગુણ્યા 105 ગુણ્યા 5 ભાગ્યા 2, 105 ગુણ્યા 105 ગુણ્યા આ 5 એના ભાગ્યા 2 કરીએ તો જવાબ આવશે આપણો મિત્રો 27,562.5, એટલે 50 લાખ જો આટલા રૂપિયા વ્યાજ મુદ્દલ હાથે. આપણે સરળી શોધવાનું છે વ્યાજ. તો વ્યાજ બરાબર વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ. ચલો બેટા, વ્યાજ મુદ્દલ આપણે કેટલી મળી? તો કે 27,562.50 ઓછા મુદ્દલ આપણી પાસે છે 25,000. તો જવાબ આવશે 27 છે તો 2562.50, 2562.50 રૂપિયા આ આપણને વ્યાજ મળ્યું. તો આ સાથે મિત્રો આ વિડીયો પૂરો. અને આ જે હમણાં આપણે દાખલા ગણ્યા એ દાખલા આપણા આ હતા, બરાબર? તો ધ્યાનથી બધા દાખલા જોઈ લેજો તમે. ઓકે, વિડીયો કેવો લાગે ચોક્કસ મિત્રો કમેન્ટ કરીને જણાવજો.